અરબ સાગરમાં આકાર લેશે અસના વાવાઝોડું. Gujarat ના તટ પર વાવાઝોડું ટકરાવાની હવામાન વિભાગની ચેતવણી. ઓગણીસો છોતેર બાદ ઓગસ્ટમાં પ્રથમવાર આ પ્રકારના વાવાઝોડાનું નિર્માણ થયું છે. ઓગસ્ટમાં અરબ સાગરમાં વાવાઝોડા અસામાન્ય બાબત છે. અઢારસો એકાણુંથી ઓગણીસો છોતેર સુધી આ પ્રકારના ત્રણ વાવાઝોડા નોંધાયા છે. ડીપ ડિપ્રેશન વાવાઝોડામાં પરિવર્તિત થયું છે. વાવાઝોડું ઓમાન તરફ ફંટાવાની શક્યતા છે. અરબ સાગર પર બનશે અસના વાવાઝોડું. હવે આઈએમડીએ Gujarat ના તટ પર ટકરાવાની ચેતવણી આપી દીધી છે, પરંતુ એવું પણ કહ્યું છે કે ઓગસ્ટ મહિનામાં આવા વાવાઝોડા લગભગ અસંભવ હોય છે. આ મુદ્દે જ અમારા સહયોગી ઝંખના જોડાઈ ગયા છે. ઝંખના, જે આઈએમડીએ ચેતવણી આપી છે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના લોકોને, અને કહ્યું છે કે સાવચેત રહેવું જોઈએ, કારણ કે સામાન્ય રીતે ઓગસ્ટ મહિનામાં આવતું નથી વાવાઝોડું, પણ ડીપ ડિપ્રેશન વાવાઝોડામાં પરિવર્તિત થશે તો નુકસાન થઈ શકે છે. શું વિગતો સામે આવી રહી છે હવામાન વિભાગ તરફથી?
આપણે જણાવી દઈએ કે જે રીતે એક તરફ જે અનરાધાર આટલા સમયથી વરસાદ પડ્યો છે અને એ પછી અત્યારે હાલ અસના વાવાઝોડાના કારણે થઈને લોકો અહીંયા ખૂબ જ હાલાકીનો સામનો કરી રહ્યા છે. આપને આ માધ્યમથી અત્યારે સૌપ્રથમ જણાવી દઈએ કે જે રીતે ઓગસ્ટની શરૂઆતમાં Gujarat ના દરિયા કિનારાઓમાંથી જ આ પ્રકારનું વાવાઝોડું જે છે તેની શરૂઆત થઈ હતી અને ત્યારબાદ અત્યારે દિવસે ને દિવસે આ વાવાઝોડાનો પ્રકોપ જે છે તે વધી રહ્યો છે અને તેના કારણે થઈને હજી આગામી દિવસોમાં આમાં વધુ આ આનું બળ મળે તેવી શક્યતાઓ પણ જોવામાં આવી રહી છે. ત્યારે મહત્વનું છે કે આ પ્રમાણે Gujarat ના દરિયા કિનારે આ ટકરાવાની સંભાવના જે છે તે નહીવત જોવામાં આવી રહી છે. હા, તેના કારણે થઈને ભારે પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ છે. વાવાઝોડાના કારણે થઈને પવનની ગતિ વધી શકે છે, પરંતુ પાકિસ્તાનની બોર્ડરની સાથે તે ઓમાન તરફ આગળ વધે તેવી અહીંયા પૂરેપૂરી શક્યતાઓ જોવામાં આવી રહી છે. તેની સાથે જો ખાસ કરીને વાત કરવામાં આવે તો અનેક જે અન્ય વિસ્તારો છે તેની પર પણ તેની અસર જોવા મળી શકે છે. પોરબંદર હોય કે પછી દ્વારકા હોય કે પછી કચ્છ અને સૌરાષ્ટ્ર, આ બધા જ જે વિસ્તારો છે તેમાં પણ વાવાઝોડાની અસર થઈ શકે છે. તેને લઈને અત્યારે હાલ એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ તૈનાત કરી દેવામાં આવી છે. જો કે આ વાવાઝોડું અમદાવાદમાં ટકરાય તેવી શક્યતાઓ જે છે તે નહીવત હાલ જોવામાં આવી રહી છે. પ્રીતિ.
આભાર ઝંખના તમામ વિગતો માટે.